Vadodara શહેરના બાજવા ગામ ખાતે કરોડોના ખર્ચે બાજવાથી છાણીને જોડતા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ માર્ચ 2024ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઓનલાઈન કરવામાં આવ્યું હતું. બ્રિજને ઉદ્ઘાટન થયા માત્ર 4 મહિના બ્રિજ ઉપર ગાબડું પડ્યું. બાજવા ગામમાં 6 વર્ષે કરોડોના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજમાં ગાબડું પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. બાજવા ગામ બનેલા બ્રિજમાં આજ રોજ ભૂવો પડતા લોકો સરકારી કર્મચારી અને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું લોકોમાં ચર્ચા ચાલુ થઈ ગઈ છે. બાજવા ગામનો બ્રિજ ચર્ચામાં હતો અને વર્ષો પછી આ રેલવે બન્યું હતું. માત્ર 3 મહિનામાં જ ગાબડું પડતા બ્રિજ ઉપર જતા લોકોમાં ભય. બાજવા ગામનો બ્રિજ જોખમી હોય તેવું લોકોને લાગી રહ્યું છે, જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે આક્રોશ કર્યો હતો અને હલકી ગુણવત્તાની કામગીરીના કારણે આ બ્રિજ પર ગાબડું પડ્યું હોવાનું અનુમાન લગાવી રહ્યા છે. સામાજિક કાર્યકરે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી. સાથે સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ પ્રમુખ રાજુ ઠાકોર બ્રિજને નબળી કામગીરી હોવાના આક્ષેપ, કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાના ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા હતા.
આ જોઈન્ટનો છેડો વધારે આવી ગયો હતો, એટલે વાહનોને જતા આવતા ઠોકર ના વાગે એટલે અમે ખોલીને છેડો નીચે લઈ ને એ ખોલવું પડે ને તો જ જાય ને, નહીં તો વેલ્ડિંગ કરવા અમારે દબાવવો પડે તો જાય કેવી રીતે?
હા હા. આખા સળિયાને બધું બહાર દેખાતું હતું. હા. હમ.
ખોલીને અંદર મટીરિયલ કાઢીએ તો નીચે દબાય ને, એ જ છે.
બરાબર.
વેલ્ડિંગ કર્યું, ફરી કોન્ક્રીટ થઈ ગયું.
લાગે છે કે નબળી કામગીરી થયેલી હોય?
ના, કોઈ નબળી નથી, કોઈ ના.
હા, અને અમુક જગ્યાના ક્રેકોને બધું પડવાનું ચાલુ.
ના, એ તો ડેવલપ થાય ને તો જ થાય ને.
હા,
આ વર્કિંગ થાય ને તો જ ખબર પડે.
ઓકે.
આ વર્કિંગ થયું, એ વર્કિંગ થયું એની જવાબદારી છે એજન્સીની.
તો આ જોખમ ખરું હતું ને?
કોઈ જોખમ નહીં, આ સામાન્ય
હા, જ્યારે ગાબડું પડે ત્યારે જોખમ થશે.
કોઈ જોખમ અમે કર્યું છે, પડ્યું નથી.
હા હા
ખોતરીને અમે જે નીચેનું મટીરિયલ આપણે શું જોઈન્ટ નીચે લઈ જવો હોય તો ગેપ તો કરવી પડે, એટલે એની નીચે લઈ જઈ વેલ્ડિંગ કરી અને ફરી કરી દીધું.
હા. ઓકે.
આપ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રેસ મીડિયા જાણો છો એ પ્રમાણે કે બાજવાનો બ્રિજ બનતા બનતા 8એક વર્ષ જેટલો સમયગાળો નીકળી ગયો અને સમયગાળા નીકળી ગયા પછી પણ જ્યારે બ્રિજ બન્યો છે એ ખૂબ જ એની જે ગુણવત્તા છે તકલાદી છે. એમાં જે કોન્ટ્રાક્ટરો અને સરકારી અધિકારીઓ મિલીભગત હોવાના કારણે આ રોડની જે ગુણવત્તા ચકાસવામાં નથી આવી. એ રોડ કેટલા વર્ષ સુધી ચાલશે કે નહીં ચાલે એની કોઈ ગુણવત્તા ચકાસ્યા વગરના આ બ્રિજને ઓપનિંગ કરવામાં આવેલું છે. 10/3 આ બ્રિજનું ઓપનિંગ કરવામાં આવ્યું ત્યારે પણ ઓનલાઈન ઓપનિંગ કરી દીધેલું છે, જેથી કરીને કોઈ નેતાઓ પણ અહીંયા ફરક્યા નથી. એટલે નેતાઓ પણ જાણે છે કે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે, જેથી કરીને આ ભ્રષ્ટાચારનું ઉજાગર કરતા આજે મોટું ગાબડું પડ્યું છે. હજુ ચોમાસું શરૂઆત નથી થઈ અને જો ચોમાસાની શરૂઆત થશે ત્યારે આ બ્રિજની દુર્દશા કેવી હશે એ ભગવાન જાણે, અને મોટી દુર્ઘટના બનતા ક્યાંય કોઈ રોકી નહીં શકે. આપ જાણો છો કે ગુજરાતમાં ઘણી 5 એક જેટલી મોટી દુર્ઘટના બની ગઈ છે અને બાજવાના બ્રિજની પણ મોટી દુર્ઘટના બને એવી શક્યતાઓ ઊભી થઈ છે. ત્યારે આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે વહેલી તકે સરકાર જાગે અને મોટી જે જાડી ચામડીના અધિકારીઓને સજા થવી જોઈએ અને એ સજા નહીં થાય એ લોકો છાવરશે, મોટા મોટા અધિકારીઓ બચી જશે અને નાના નાના માછલીઓને પકડીને આ લોકો સજા કરશે. એટલે આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે સરકાર તંત્ર જાગે અને વહેલી તકે આનો નિર્ણય કરે. 100% ભ્રષ્ટાચાર થયો છે. આપ જાણો છો એ પ્રમાણે કે આમાં ગુણવત્તા છે જ નહીં અને જે માલની મટીરિયલની જે ગુણવત્તા છે બિલકુલ હલકી કક્ષાની છે, જેથી કરીને આ ગાબડું પડ્યું છે.